હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આ સરપંચને લાઈન તો આખો રસ્તો બગાડ્યો. હવે અમારે હેડવાનું કેમ કેમ? ના, આજ તો સરપંચની થઈને વાત. આ જો ને, ખાડે ખાડા કઈ ગયા છે.
રાચી છે કાળે
હા, બોલો.
કેમ બોલતા બોલતા છો?
ના, રસ્તામાં તો જો સરપંચને લાઈન તો ખાડે ખાડા કરીને ખાયા છે.
સરપંચ જ કરાયા છે ખાડે ખાડા. એ જાધના વાળા હેડે કે સરપંચ શું કરે?
પણ સરપંચને આ રોડ ના કરવો પડે?
રોડ કરાવે ચમડા જો
છેતર બાજુ.
હેડો, મારે આવું છે પેલા બાટલામાં પાણી બીજું નહીં ભરવાનું.
આ તો શેઠ સરપંચના ઘેર તો હેડો, ભેગા થઈને કોક કરાવવાને, ખાડે ખાડે વધારે પડી જાય.
હેડો,
આ જોજો, આ રસ્તાને શું કર્યું છે?
આ તો બહાર જ થી પડ્યા છે. સરપંચ ખોદવા નથી આયા,
સરપંચ તો ખોદવા નહીં આવે, પણ આવન ખોટ ના લઈને આટલી ઘડી રોડ થઈ ગયો હોય.
પણ અમે એકલા જ ઓટા આલ્યા, તમે આલ્યા છે.
એ તો તમે આલ્યા એટલે અમે તો હાલવા આવ્યા, ને અમે તો હાલવા નહીં નતા આવા સરપંચ. હેડો હવે, હેડો.
આ તો વહરાજ છો એટલે પીવા જવું જ પડશે. કટુ
એટલે જા આગે દારૂડિયા
કટુ, ઓછા બોલો ઓછા.
તમારે શું કામ છે?
હું આવું અત્યારે ફોન જાઉં મારે.
ચેવડા હેડ્યા. આ ગારો છો તો ચેક લપસી બપસી પડશો, મોઢું ભાગશો.
તારું શું જોવાનું?
હેડો, દારૂડિયોને આપણે શું કામ?
અરે દારૂડી છે મને અમારે તો બધી મગફળી ભરાઈ ગઈ છે, ઉગશે કે નહીં ઉગે?
તમારે તો એમ કહો કે મગફળી તો સારું છે, પણ અમારે તો મગફળી નહીં દેખાતી.
પણ તમારે તો ઉજી ગઈ છે.
આ નથી, આ ચો ઊંચું છે?
આ ઉજી તો આટલું જ છે, આ તો આટલું બધું ઉજી
આ પેલા ઉધી છે, અડધા સુધી ભરેલું પડ્યું.
ચો પડ્યું મને કાઢો
હેડો, કાઢો બધું. આ પાળો તોડો ખરો, જવા દો વાટમાં. વાટમાં જઈને પેલા મસો આવતું દારૂડિયાને તને
તો લાવ્યું નહીં કોઈ
કોઈ ના લાવ્યું તો કોઈ નહીં, હાથ તો થઈ રહ્યા ને. તોડો.
બકટ પાટ પર એટલે
એટલે અમારે તો પોણી નહીં આવતું.
લે નાખા.
હા, હવે પોણી નહીં હરવા દીધું.
અમારે એટલે તમાર વાળું અમારે બંધ કરો પેલી મગા જાય દોડું.
એ તમે પણ પેલી મેં ખુલ્લો કરું.
હા, ફૂલડી છે, ઉખડે ના એટલે કરો પડી
અમારા પાળો બધેલો હમણાં બહાર જ ફેરતી આવે ને તો આખું તોડીને જાય બધું વાટમાં.
કઈ ના જાય.
પેલા દારૂડિયાને મત જતું રહે હમણાં બધું.
બધા જાતો આવું ને અમે વરાતનો સેમન નહીં તો લેતો આવું આજ. આવ બરાડા તો બે દાડા જડી રાખે તો સેમન પડ્યો તો ઘરે રોજી ખાવા થાય. એટલે આ પોણી ક્યાંથી આવે છે? આ બાટલી બધી ભરાઈ ગઈ છે. કોણ હે?
આપણે Gujarati કમ્પ્લીટ નહેરવા મળ્યું પણ
મારે નેહારો મળ્યો ફૂલડીમાં ચડી બાળી એટલે
હા નહેરી જાય.
પાવડો વખત સારું હતું, થોડો હરખું ખોરાક કરે દોડો બીજો ના
કપૂરજીને કહેવું પડશે, આ તો પાણી એના ખેતરમાં જ જાય છે, રસ્તામાંથી ઈનમાં જાય છે, તો કહેવું પડશે. હજુ આપણે ખેતર ભરાઈ ગયું, આ બે ધપતા જ નહીં. કાળુજી ભૂરુજી હેડો ઈએ રસ્તામાં ભેળા તો ન કહી ઘેર.
આજનો તો ભીધા વગર ના આ ટાઢું શું છે બરાબર શરદી ના થાય એટલે એમ તો થોડો બીધો ને ઘણો ચડ્યો તો મધરો મધરો બીધો ને
પછી મધુરો સડાવજો. તમારે પેલા પોણી બે દાણા તોડી રાખી, તમારે તમારા ખેતરમાં પાણી કાઢી રાખી.
ત્યાં ત્યાં તોડે છે પણ
એટલે કાળુજીને તોડી રહ્યા, તમારે ખેતરમાં પાણી કાઢી રાખી.
ઓય પેલા ગટુ ગટુ ગટુ
અહીં કટું હોય કટું, પણ તમારે હું તો તમે કેટલા ગોચે રસ્તામાં તમારે ઘેરે જઈને આવ્યો તો તમે આ રસ્તામાં ભેળા છે એટલે તમને કીધું.
એ તો હું ગટુ સંભાળી લઈ.
એ જો તમે તોડે પાણી બધું તમારા ખેતર ભરાઈ જાય અને ફોન ફેલ જાય તમારે. જો પછી પી કરજો.
મારે તોડશે બ્રેક શું
થોડી છે તરી પાણી ગાડું ના ગાડું
કોણ નહેરી જાય જવા દે એમાં.
હા, ફોન કેવો કાઢી રહ્યા છે?
એટલે પેલો દારૂડિયો આવે
શું દારૂ તો ભાઈ આપણે કે દારૂ ગાડા છે? આપણે તો વાઈટમાં ગાડા છે.
આ કટુ
બોલો, અમે પાણી ગાડા ના છે અમારે.
ચેમ મથો તો એટલે મારું ખેતર એટલે ભરી નાખ્યું તું?
જે ભરી તારું ખેતર
પહોંચો તારા બાનું ખેતર છે.
પાણી ગાડા છે ને તું હુઈ જા રાત દે તારા પૈને આયરું છે, હુઈ જા.
તો આ તારા બાનું ખેતર ભર્યું છે ને?
જઈને હાલો એમાં. યા છોડ તો છોડ. લપડો પુરાજી લપડો.
માથા પડે પડી
એ તો કતું ફોન જ નહીં રાખતું.
પાછું તોડવા દે.
આ બાનું છે હોય
આ તો મારો છે, વચ્ચે તારા બાનું છે પણ તારા પેલી મગે છે ને. આ ભુરાજી તમને તો આટલું દારૂડિયો નહીં ગોઠતો.
તો ગોળ તો ગા પોણી છે તેમાં ગોળ જ છું ના મળી ફાફા.
હે તું સરપંચ
થપાવ થપાવ.
લે દારૂ માથે પડે હે
ના દારૂ ક્યારે આને કલ તો મારા ક્ષેત્રમાં નહીં લડવાનું. હેડો બહાર નીકળો, બહાર નીકળો.
આને કે દારૂ
હમણાં ઓમાં ને ઓમાં ડૂબાઈને મરી જાય.
અલા પડે એલા દારૂ લઈ જાય તારા પારે છે,
તમે તમે
મારો થપાવ.
તારા પારે છે.
તો લઈને જઉં સરપંચ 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 લઈને
સરપંચ લઈ જાય.
પહોંચો સરપંચના બાનું છે.
સરપંચ લઈને
કોઈ સરપંચના બાનું નહીં, અમારે જોવાનું છે, અમારું ખેતર છે.
લે છોડ કે દારૂડિયા, લે છોડ કે અમારા ક્ષેત્રમાં આવીને અમે મારે
સરપંચ કન લઈ જાઉં.
સરપંચ કન નહીં જવાનું.
સરપંચ કન
મારો સરપંચ જ હવે ચાર ને છે.
સરપંચ કન લઈ જાઉં, સરપંચ કન.
જાણો તારે
એટલે પણ આમ સીધા હેડવા દે, ભલે સરપંચ કન લઈને જાય.
મને એના ક્ષેત્રમાં ગારામ લઈને આલો તાવ મારા
એક તો એક તો અંબાલાલ લોહી પી જાય છે, આગી ઉપર આગી વાને છે. હું ખેતરમાં મારા પાણી ભરાય છે, ખબર નહીં પડતી.
એટલે પણ તારે જ ચોક ભરાવી છે.
અંબાલાલ અંબાલાલ ને કહું છું,
એટલે પણ દારૂડિયો આમાં તું કીધું પણ અમન તમે ખેડો હેડ નહીં હમો.
સરપંચ કન જઈ મારા ખેતરનો વ્યવહાર કરી આવવાનો, પાણી કેમાં કાઢવાનું?
એટલે પણ એટલે પણ ખેતર ને ના વ્યવહાર હોય.
તારા ક્ષેત્ર તારા ક્ષેત્રમાં અમે નથી કાઢ્યું, અમે તો વાટમાં કાઢ્યું છે. તને કેટલી વખત કહેવાનું?
અને આ પછી છોડ દીધું.
એટલે તમારા ખેતર પાણી ભરવા જ ભરાય છે.
એટલે તમારા ક્ષેત્રમાં
તમારે ખેતર તો પાણી ભરવા રાખ્યો છે. આ પેલું અમારે એક આ બીજું તોડવાનું છે, તોડવા જજો તમે.
અમે અત્યારે હમણાં પાવડો લઈને આવે છે
મારે દારૂ.
તો આટલી નાની વાતમાં સરપંચ જોડે ના લઈ જવાનું હોય.
સરપંચ.
તમે તો કાલ આખું મારું ખેતર લઈ રહ્યો તો હું શું કરું?
પણ અમારે ખેતર નહીં લેવું તમારું. અમારે પોણી પોણી આવે એ ગાઢું છે ખાલી.
અમારે તો આટલે સી ઘણે
આ મગફળી અમારે મળી જતી રહી.
મારી મગફળી નહીં બળે.
પણ આ તો હજી તો ઊભું છે એમને.
ક્યાં બળી છે તો તમારે માથે ખાડો છે એટલે જાય. અમે તો વાઇટમાં કાઢ્યું તો તમારા ક્ષેત્રમાં નહીં કાઢવા.
હું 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 એક થેલી પીને આવું સરપંચ ના કરે.
એટલે પણ સરપંચના ઘરે પણ એક થેલી પણ સરપંચ શું કરશે? સરપંચના ઘરે એક થેલી લઈ જઈ
પણ આટલે નોનચેક વાત લઈને ના સરપંચ જોડે તમારે.
મને ના ના નાઈ
ચલો નાઈ જુઓ તમારે.
ખેતરમાં
અમે જો તમારા ક્ષેત્ર લઈ ગયું,
અરે પણ અમે જે તમારે ખેતર લીધું છે, તમે ના અમુક ગોતો.
અમે તો ખાલી વાટમાં પાણી જ કાઢ્યું છે.
તો હું પોલીસ સ્ટેશન જાય, મારા ખેતરમાં પાક પાક
એટલે પણ દારૂ કે વાડીમાં ક્યાં પાડે છે? પેલી માં સાગરી વાડીમાં ક્યાં પાડે છે?
પણ હું આમ હેડો કી
પોલીસ સ્ટેશન જાય, મારો પાક બગાડ્યો.
એટલે આ ચાય પાક નહીં બગાડ્યો. આટલી નાની વાત બનાવવાનું હોય ને. હેડો
લડો
ના
હેડો.
બે ઠેલી પાવ વળો, લડો બે ઠેલીઓ પાવ.
સરપંચ ગન તો હેડો. મારે ચૂપ નહીં, ધૂળ પીવી છે, મારા ખેતરમાં પાણી કાઢી છે ને.
અરે અમારી ભૂલ થઈ ગઈ, હેડો.
તો ધૂળ પાવા, તો ધૂળ પાવા, તો ધૂળ પાવા, ધૂળ પાવી.
તું હેડ સરપંચ.
એટલે પણ વાડીમાં ક્યાં ઘડી ઘડી લઈને જાય છે?
શું કરશો આનું?
સોલે આપરાન. એટલે પણ સોલે આપરાન
મારો મારા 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 હમું નહીં બોલવાનું.
હા ના હેડજો, તમે વાડીમાં પડ્યા હશો હમણાં, તમારે હોમાં નહીં બોલો હમણાં.
નહીં બોલે પણ હોય છે ના હે. સરપંચ તો સરપંચ તો પેલા હણ ગયા છે.
ત્યાં નીકળવા જો કે સરપંચ જોડે આટલી વાત લઈને કયો થવા જો?
સરપંચ એ એ એ
હેડો
ઈ ઈ છે
મને હુલ્લું બનાવે છે
ઓલો એ પણ સરપંચ એ ગયા છે.
અલ્યા
તો હું પોલીસ સ્ટેશન ગયો. સરપંચ
એટલે પોલીસ સ્ટેશન હલવા કરો તમે
પોલીસ સ્ટેશન નહીં જવાનું, હલવાનું નથી કરવાનું.
સરપંચ નહીં
હેડો ભાઈ
જઈ તમે હેડો તો.
હલવાવું.
સરપંચ
અરે સરપંચ
એટલે હલવાયા.
હા
સરપંચ,
બોલો.
મને આ મારા ક્ષેત્રમાં પાણી કાઢ્યું હોય નહીં
ત્યાંની ગાડીઓ પોણી તમારા ખેતરમાં મળે.
હોય નહીં.
એ વાલા બે છે નાઠા.
અલા આ આયા.
આ શું કે છે?
અલા આ તો રવ પેલા આમ પૈન પડ્યું તું,
ચે
ગારામ પડ્યું હતું.
ગરમ પડ્યું તું, લાવ્યું અમે.
આ તો આ કેરો છે, એનું શું કરવાનું?
આ પીજું છે એને હારતું એને
તો મને કોઈ ખબર નહીં હોય, પૈન પડ્યું તું, કોકના ઝેડા બંધ કરી પડ્યું તું.
હું પોલીસ સ્ટેશન જાઉં,
એને તમે હસુ કહો, એને તોડ્યું છે કે નહીં તોડ્યું? પોણી આવે જીધું
અમે આમ અમે
અમે નહીં તોડ્યું
કે નહીં આવે?
નહીં તોડ્યું.
હું હું પોલીસ સ્ટેશન જાઉં.
તો ત્યાં ત્યાં તોડ્યું તો
એ હોય ને ખબર. આ ગારામ પડ્યા હતા, એ પડ્યા પડ્યા કે તોડી નાખ્યું તોડી નાખ્યું એમ કરતા.
આ ગરમ પડ્યા હતા કોક
હવે એને હવે હેડવાનો ફોન નથી ને તોડી નાખ્યું છે, તોડી નાખ્યું છે.
જેસીબી આગતા જ પડ્યા પડ્યા, જેસીબી આગતા હતા.
હું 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 મને તોડી
હવે હરત આવે એ કોઈ નથી થતું એનાથી.
એ અંબાલાલ પણ આગે આનંદ કરે છે ને ઉપલા ઉપર ઉપરા ઉપર ઉપરા ઉપર અંબાલાલ આગે નાખે છે.
તો એને જઈને ના પાડીએ કે અંબાલાલ ને?
આ દારૂ પીને આપણે બહાર આવે રો.
આ દારૂ પીને યા ગારા પડ્યું તો અમે લઈને આવ્યા, મેલવા જતા હતા, પણ આ રીત તમારી જોડે લઈને આવતો હતો.
મન
મારા જોડે શું કામ? અંબાલાલ ને જઈને કીએ કે ના પાડે?
મન નાયા નાયા ના નાયા ના
એટલે આ વગર તો કરો.
મન નાયા ના
હવે તું રેવા દે,
તન તન શાનો નાઈ જોવે છે?
હા શેઠું રે, સરપંચ નથી રહ્યા.
તું હવે તાર ઘરે જતા. શું કામ છે બોલો હવે તમારે?
મારે માફી મગાવ
એટલે માફી તો આજ ના માગે
એટલે માફી માંગતું પરી વાની હેડો. હવે આ રહ્યો
માફી
ને કાલે ના માગે, પણ ખેતરના જેઠા તોડ્યા
આ ફતે હવે નહીં સુધરે.
એક સાથે સરપંચ તમારી માફી માંગી લે, પણ હોય નહીં માગે
અમારા.
તો હું
દારૂડિયો.
દારૂડિયાની કોણ માગે? ઇજ્જત નથી ગામમાં.
પોલીસ સ્ટેશન જાઉં,
એ ભલા પોલીસ સ્ટેશન એ એ વાત કોમાં.
એટલે પોલીસ સ્ટેશન છે જાય.
ઓલા
પકડો એને, હોય લાવો પાછો લાવો.
અલા માફી માંગો ને પછી બે બે
હરિયા ગણતા કરાવું.
એટલે નહીં ગણવા, હળિયા ગણી છે પણ હળિયા નહીં ગણવા.
એ હવે નીચેડો મેલે. હવે તમે માફી માંગો પરી એટલે તમારે કોઈ વાતની ચિંતા જ ના રહે. હેડો માગો
પણ માફી પણ
ના ભૂલ થઈ ગઈ.
બે હાથ જોડીને માફો પરી હેડો.
માફ માફી માં
ભૂલ થઈ ગઈ
એમ નહીં,
એમની બે હાથમાં જોડીને માફ
તો પછી ચમ ચમ માગવાની
માફી માંગતો
ભૂલ થઈ ગઈ,
માફી માંગવાની રીત તો હોય, પેલા તમારે પગ ટકે છે.
એ તારે શું જોવાનું?
માફી માગો ને પછી હેડો પટી જાય.
એટલે
પણ પણ ભૂલ થઈ ગઈ, પટી ગઈ.
એ ભાળાને કોક કઈ છે મો
કઈ છે તમે પાછા
ઉભો કરજો મને.
માફી માંગો પછી હેડો, તમારે એ વાતની પછી ચિંતા જ ના રહે કોઈ.
તો સરપંચ દારૂડિયાની શું માફી માગે?
એ હવે નીચેડો મેલાય
દારૂડિયો છું હું તો પોલીસ સ્ટેશન જાય. મોબાઈલ
ભાળા એ હેડ્યો. માગો પછી હેડો, તમે માગતો
પોલીસ સ્ટેશન પણ
માફી માંગ, માફી માંગો
પછી
માફી
એમ નહીં,
બે હાથ
ના ભૂલ થઈ ગઈ,
સરખી
જોડીને માગો પછી બે
ભૂલ
રીતે માગો.
બે.
થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
આ બસ હવે જો તમે તમારે કરો.
એટલે દારૂડિયાનું
આવજો સરપંચ.
હા જો હવે તમે બે જણા જે ધંધો કરતા એને મોય ના તોડતા પા.
પણ તોડ્યો અમાર જેડો અમારો તોડ્યો એની જેમ જેમ માફી માગે
એટલે એનું પોણી તમારા રસ્તામાં આવે કે એ રસ્તામાંથી એને મજા કે
રસ્તામાંથી એમ જ
તો પણ એને બોધે પરું
પણ ક્યાં બધે રસ્તામાંથી તો પોણી એમ જ જવાનું છે કે તમે ત્યાં
પાળો બોધા
હેડો ને,
કેટલા મૂર્ખા છો.
રળું, આ રળું દારૂડિયું,
કોક દા કોક દાડો જોઈ લે એ દારૂડિયાને,
સારું તમે હવે તો.
દારૂડિયાને હલ્લે મારું છે બરાબરનું,
અને રાખો જ નહીં કે પેલું કરે.
હલ્લે બરાબર નો ઘાટ લેવો છે દારૂડિયાનો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.